નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો

તો મને ઘર માં નથી કરવા દેતા અને ઈ કે અમે અહિયાં રાખીએ છીએ ને મારે છુટુ કરવું છે તો સાહેબ મારે છુટુ નથી કરવું મારે છોકરો છે મારે છોકરા માં જિંદગી કાઢવી એને તો ઓલી છોકરી ને છુટુ નથી થયું અને આનું નથી થયું બેય એ marriage કરાર કરી લીધો હે તો મારે શું આમાં રસ્તો લેવાનો ગામ ઉમરાળા કાલાવડ હા નવા ગામ ની બાજુ માં આવ્યું ને નવા ગામની બાજુમાં બાજુ માં ઉમરાળા નવા ગામ કાલાવડ કાલાવડ તાલુકો મામા ના ભાણેજ એ ગામ ક્યુ ક્યુ ઓલા મામા સરકાર ઓલા મામા નો ભરત રાઠો હા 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 એની બાજુ માં ઉમરાડ આવ્યું ની છે ગામ આપડે તમારી અટક હું છું દવેરા એટલે વા હાહરાની ચૌહાણ ચોહાણ કે આની હા ની ચૌહાણ છે આની દવેરા હા હા

પણ એમાં હજી કઈ એમાં મને એમ કઈ પ્રોત્સાહન નથી મળ્યું કે લોકો ને મહિના દિવસ પછી હાજર કરશે એને પોષણ દેવું છે કે પછી બધું આગળ પ્રોસેસ થાય હા કરો હે હજી તો અમે જજને ને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના હાજર કરશે ફેમિલી કોર્ટમાં હા તો કે કાલ કાલ વર ગયો ફોરમ પોસ્ટ અરજી દીધી છે બીજું તો કાઈ નથી કર્યું હા દાખલ કરી દયો એડવોકેટ સારો રાખજો અને આ તમાર કરવાડા નંબર ચાલુ છે હા હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને ના ના કઈ વાંધો નથી કરી દેજો અને મને થાય એટલું તો કરો કે મારું નથી લો મારે લખવું પડશે મને યાદ ન રે એવું હું આજ બે દિવસ થી ફોન કરું પણ લાગતો ય નતો ને ઉપાડતા નતા લિંક તો પૂરી થઈ ગઈ હતી આજ લાગે તો કદાચ કરી જોવ ટ્રાય બધાય કે ઈ સપોર્ટ કરશે આપડે તમારું નામ હું કીધું ચેતના બેન પાવેશ ભાઈ ચૌહાણ ચેતના બેન હા ચેતના બેન પાવેશ ભાઈ चोहा चोहा हां ओके हिजना बेन भावेश भाई चोहा गांव जी की दू गांव हरि परखंडेरा हरि और खंटेरा हरि और खंटेरा हाँ ओके आसान सरिया हाँ इसास सरिया ओके अलौ आप ही अबे तुम्हारे करवाड़न का बावे हाँ बावे बावे भाई आपको नाम कतूप भाई जो हाँ बावे कतू भाई आ आ बावे कतू સતાવન જીરો ઓગણસાઠ સતાવન જીરો જીરો ઓગણસાઠ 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 જો પંચાણું

એને લગ્ન કર્યા છે ભાગીને ત્યાં છૂટું નથી થયું બૈરી પેલા સાસરી હતી ભાગીને લગન કર્યા હતા ત્યાં બે વર્ષ રહી પછી બે વર્ષ ત્યાં રહ્યા ને ત્યાં ભાગી ગયા ત્યાં એને છૂટું નથી થયું અને અહીંયા મારું નથી થયું કાલાવડ જસા પર હા કાલાવડ જસા પર ઈ કેટલી બેનો છે ઈ બે બેનો ને એક ભાઈ ઓકે આ ઈ ચલપા છે મોટી કે નાની ઈ

हाँ, हाँ कंनोरा बुलिया हाँ, हाँ निया वाती। वे दिया। वे दिया। आगा। आगा। हाँ हरिओती बढ़िया बढ़िया असली है अब वोडियो वायरल करों तुम्हारी मंजूरी चाहिए हाँ करी जाए मंजूर ओ क्या लोग मैं आ तो आ नंबर तुम्हारा उसे हो करुँ चु મને તમારો ફોટો ને એ મોકલો હાલો કાઈ હા એટલે તમારા આ નંબર ઉપર જ મોકલું ને અજમા કોણ એ ભાવેશ બોલો હા ભાવેશભાઈ જ બોલે હે હા હું મનસુખ બોલું છું મનસુખ ભાઈ ટાટો ડ્રામોટ થી હા બોલો હા એ બોલું કઈ તમારે તમાર ઘરવાળી નો ફોન હતો મનસુખ બોલો ક્યાંથી થી કીધું રામોટ રામોન એ ક્યાં હે હા એ તો ક્યાં નજીક જ આવ્યું હવે હું એમ કેતો તો ભાવેશભાઈ તમે કઈક ઓલા મૈત્રી કરાર કર્યા છે જલ્પા બેન સાથે હા હા હવે તમારી ઘરવાળી નું નામ છે ચેતના બેન ભાવેશ ભાઈ સોહાણ હરિપર ખંડેરા હા હા હવે તમારે એક દીકરો છે ને હા દીકરો નામ શું છે ક્રીશ ક્રીશ બરોબર છે હવે આની નિયરે છૂટું કર્યું નથી ઓલી છોકરી ક્યાં ગઈ ગતી કનોણા બોલા બઢિયા હા આ કોણ સરપા હા તમે ગાડીનું કામ કરતા છો એમાંથી તમારે ને લપરૂ થઈ ગયું હા પાયુના ફેરા કરો છો ને કારખાનામાં લઈ જા ને મૂક્યા આવો હા હા એટલે હું એમ કેતો હવે આપણા છોકરાને ને આ છોકરીને એને હેરાન કર્યા ને કુદી છી તો એના માટે તમે આ બેય બાયું હાથવી લેવો કે બેય ભેગ્યું રે એમ છે કે કેવી રીતે છે એમ કે આને છૂટું દેવાનું શું કરવાનું એલા તમે કોણ બોલો છો એટલે અરે યાર હું તમને કહું છું એટલે હું કહું છું મનસુખભાઈ બોલું છું આ મનસુખભાઈ બોલો હો પણ કાઈ ઓળખાણ આપો તો કાઈ મને ખબર પડે ને મનસુખભાઈ તો હું એમ કોઈ હું ભાવેશ બોલું પણ કોક તમે કેમ કજો તમે હરિપર્ણના છો આ હા તે હા મનસુખભાઈ રાઠોડ બોલું છું મનસુખભાઈ રાઠોડ બોલો ક્યાંથી પણ તમે અત્યારે તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ થી છોકરો દઈ દે છોકરો થાય એવું તો ના હોય પણ એમ કહે કે છોકરા હોય મૂકી દીધી તમે છોકરા હોય છોકરો લાઈ મારે સમજો કારણ કે બાઈ બદલાવ્યા કરો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ સેમ કઉ છો કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાયડ કે લીધી હાલે

ઊંડો સમજે હા એટલે આવું કરવાથી થી પછી લ્યો મને એના પુરાવા છે ને એને આવું કર્યું હતું એટલે મેં મૂકી દીધી ને એના એ લખાણ છે તો છોકરો આપણે જણાઈ નહી ને અટાણે દીકરાઓ કે માં ગુમાવે કે બાપ ગુમાવે પણ એમાં એવું હોય ઈ પાંચ પાંચ છોકરા એ કરે તો શું થાય કયો તમે હાલ તો ભાઈ એને લફડું કર્યું હોય તો એને કોણ છે એનું નામ દયો પાંચ હું તમને બધાય screenshot જ આપી દઈશ main આખો મોબાઈલ જ એમ કરી નાખ્યો તો હા પણ એને કીધું નહોતું એટલે તો મેં મુક્યું હોય ને ગાંડો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહાડવો હે અને ભાઈ આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા એ ગામમાં લફડું કર્યું તો એની ભવાડો થયો મોટા પાયે તો એના મા બાપે હ એની બાઈ ઓલાની બાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું ઉમરાડા

એટલે મેં એક મિયાન માં બે તલવારો હાલ સે નહીં ભાઈ હા હાલ હાલી કેમ કરશો તો હું કીધું બીજું તો શું કરવાનો હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ કઈ તમે ત્યાં કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહીં પણ મનમાં છોકરા માટે દેવા ના ને જી એનું થાતું હોય એ તો આપશે ને આ તો બધા કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટે હવે નથી રહેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દીધો તો એ મારો શું થાય હા ઈ તો ખુશ કેમ કે ઈ બધી અમે લેજો લેજો છે એમાં કઈ છે નઈ ગાઢ લેવાનું કારણ કે આમાંથી પુરુષ ની એવી હોય છે ઈ કુંવારી છોકરી મળે ને એટલે પછી બે છોકરી ને માં ને મૂકી દે છોકરું થાય ત્યાં લગ્ન જ રાખે છે આ મેં હમણાં બહુ જોયું આ પછી ઓલી હું કુંવારી હોય તો થોડીક દેખાવડી હોય હારી હોય પછી થોડુક આમ શેપ ફરી જાય ને પછી બીજી હારી સેફ વાળી હોય ને પોતે એટલે મૂળ આ આનું એક દવાખાનું અહિયાં કરાવો આ રણ જાત માં આ problem છે

પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોયે ઈ કે અહિયાં કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે ગામ ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હાજર હું એમ કઉ છુ

એને ત્રણ વાર મૂકી કેટલી એના માવતર નું થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો હું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હાથે રોટલી ખાવા નથી દીધી મારી મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી મોટી બેન રહી ને એ બે વર્ષે રાખડી બાંધવા નથી આવતી એના નામ લખાવ્યા વિચાર તો કરો તમે ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને કે જો ભાઈ નામ લખાવ્યા ના ચારસો અઠાણુ એ તો તમે હાલો મારી વાત હંભ્રો કઈ નહી આવું કર્યું એટલે એ કરે પણ એ તો હવે મારી સામે જો એને ક્યાય પ્રેમ પ્રકરણ કોઈ પણ બાઈ ને હોય તો તમે આવું કર્યું તો એ કરી લે ને પણ એ ક્યારે કે પેલા બાઈ બગડી હોય ત્યારે ભાઈ બગડ્યો ને નકર તો આજ કેટલા વર્ષો માં કાઈ નામ નહી આપ્યું તમે ખુદ નથી આપ્યા ભાઈ મેં ભાઈ હા હું એમ કે એને એવું હોય તો તમારા ભાઈ એ આ કર્યું તો એ કરી લે નો કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘર માં બરાબર છે નાનો તો બે હાથ મારી વાત સાંભળો મનસુખ ભાઈ તમે ને નહી હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ મારા ભાઈએ કર્યું એ કરી ન પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ ન ડરી ને જવું અહીંયા જવા જ દેવાનું છે મને જ કરવાની નહીં દરવાજો બંધ કરીનેસિડ ની બોટલ ઉપાડે કે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કઈ બોલે બોલે એવું હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્જીનો ટાઈમ છે બરાબર હોય છે મોબાઈલ લઈને વર્ધીન હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જાય એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ જ મોડી મોકલી શકો હા એ મોકલાઈ દઉં બરાબર એટલે ટૂંકમાં તમે એમ કહ્યો ને કે ઈ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટું નોતી કરતી ભાઈ તમે મુદ્દો તો એ હું એમ કઉ છું તો એ તો આપણો છોકરો જણવો નતો ને એવી બાય હોય તો આપડે દીકરાનો જન્મ ન દેવાય પણ એ પેલા નોતુ ને કાઈ પેલા તો હારી જ હતી પેલા નોતુ એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા evidence અને તમે court માં ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં high court એ કે ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની FIR ની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને proof છે હું તમને એના proof બધાય આપીશ કે મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ એ મૈત્રી કરાર કરી તો એ તો હા કરી શકે મૈત્રી કરાર કરી સ્ત્રી પણ પણ એને કહું છું ને જરૂર નથી મારા મમ્મી ને કઈ દે મારા ભાઈને કહી કઈ દે હું જે કરું એ તમારે કઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જે એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એ એ હામે સામે બોલ્યો હોય ફોન માં નો બોલે ભાઈ એમ નો હોય તો એ તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને એવિડન્સ બધું આપ્યું છે ના તો હું મોકલાવું છું બરાબર હા કેમકે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપડે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપડે ફલિત નથી